દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં જ છે. અને અત્યારે મજા આપણે ફરી વ્લોગ ચાલુ કર્યો અને આપણે આજે જવાનું છે ભાઈબંધની વાડી હાથી હાંકવા. આજ તો રાત્રે વરસાદ ના આવ્યો, ઓછો આવ્યો, બહુ ના આવ્યો. તો અત્યારે મજા આપણે સવારમાં મેં કીધું આજે બ્લોગ ચાલુ કરી દઈએ વહેલો, કારણ કે કાયમ તો વહેલો નથી કરતા, પણ આજે આપણે વહેલો ચાલુ કરી દીધો, કારણ કે અત્યારમાં હવે નીકળી જઈશું આપણે હાથી લઈ. અને ભાઈબંધની વાડી બહુ છેટી નથી એટલે ગાડું નથી લઈ જવાનું, નકર તો લઈ જવું પડે ગાડું, કેમ કે બહુ છેટું હોય ને તો. પણ અહીંયા જ છે આપણે નજીક, બરાબર. તો હું તમને બતાડીશ, તો આગળ તમે વ્લોગમાં બનતા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઈક કરી નાખજો. તો જો આપણે બળદ અત્યારમાં ઊભા છે અને બળદને અત્યારમાં આપણે નાખી દીધો ભૂકો, બળદે ભૂકો ખાઈ લીધો છે. તો ચાલો હવે આપણે મળીએ આગળ વ્લોગમાં અને તમે આગળ વ્લોગમાં બનતા રહેજો. બાંધી દીધા ગાયને માં બાંધી દીધી ને હવે આપણે જવાનું છે હાથી હાંકવા. ચાલો ફટાફટ આપણે મળીએ હાથી હાંકવા. અને ભાઈબંધની વાડી હાંકવા જાય છે, બરોબર. અને ગારો પણ ફૂલે ફૂલ છે, રસ્તામાં ગારો છે આપણે. હે હાલ ભાઈ હાલ. અને તડકો પણ જો હારામાં હારો થઈ ગયો છે અને ગારો પણ ફૂલે ફૂલ છે. આપણે ચંપલ નથી પહેર્યા કારણ કે અહીં નજીક જ છે ને એટલા માટે. અને ગારામાં હાલે એમ નથી. હાલ તો હાલો હું જઈને મળીએ. આપણે જો અત્યારે આવી ગયા ભાઈબંધની વાડી હાથી હાંકવા. અને આ ખડ તો જો તમે કપાસમાં કેમ છે ખડ, અને એના મજૂર એવા નેદે છે. અને આપણે જો આટલું ખાલી વરલા સુધી હાંકવાનું છે. આ બાજુ પણ એક ભાઈબંધની વાડી છે અને આમ જો રોડ છે, તો આટલું આપણે પૂરું કરી નાખીએ. અને આ બાજુ પણ છે અને આ બાજુ જો એક ભાઈબંધની બીજાની પણ વાડી છે. અને હવે આપણે આટલું ખાલી 8 વીઘા હાંકવાનું છે, બાકી આપણો કપાસ પણ હાંકવાનો છે. પણ મેં કીધું હાલો પહેલાં આ પૂરું કરી નાખીએ. અને ખડ પણ બહુ છે, તમે જોઈ લ્યો, ખડની વાત ના પૂછો, ખડ બહુ સારામાં સારું ખડ છે. હવે હાંકી જવાનું હાલે ત્યાં લગી, પછી આપણે બપોરે વહી જવાનું. હા બસ અહીંયા પહોંચે ના વારું. અડધું લેવાઈ જાય તો મનુભાઈ, અડધું લેવાઈ જાય. પૂરું થઈ ગયું ને આપણે જાય ઘરે, કારણ કે આપણાથી જેટલો વ્લોગ ઉતર્યો એટલો આપણે ઉતાર્યો. અને જો અત્યારે આપણા બળદ હાલ્યા જઈએ, આ આપણે નાના લખિયા ગામમાં જાય અને આ આપણો વાડીએ રસ્તો જાય. તો જો આપણે આ બોર્ડ માર્યો ને નાના લખિયા આપણું ગામ, આ ગામમાં રસ્તો જાય છે. આપણે મોડ પર પાટીએથી એમને આવે છે, આમને મોડ પર ગામમાં છે એટલે લાલપુર સુધી આ રસ્તો નીકળે. આ તમારે જવું હોય ને તો લાલપુર આ રસ્તો નીકળે. અને આ છે નાના લખિયા ગામમાં, આમને જવું હોય તો આપણે જામનગર નીકળે. જો આ ગામમાં ગામમાં થઈને આમ બારોબાર થઈને, અને આમથી જવું હોય તો પણ જામનગર જવાય. અને આ આપણે ભાઈબંધની વાડી છે, આપણે સીધે સીધા હાંકવા ગયા હતા. આપણે જાય છે ઘરે, કારણ કે આપણે હાથી હાલી ગયું અને ભાઈબંધને ટકાઈનું હતું, બરોબર. હજી એમ તો બીજું ઘણું બધું હાંકવાનું છે, પણ હવે આપણે હાંકવું છે, કારણ કે પછી આપણે છે ને થઈ જાય બીડ. તો આપણે હવે હાથી હાંકશું. અને જો આપણે આ બળદ લઈ અને ઘરે પહોંચવા માંડ્યા, એટલે આપણે બળદ ધીરે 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 હાલે છે. આપણે આ વખતે દવા મારી દેવી છે, દવા મારે જાય ને એટલે સીધું આપણે આમાં જુવારો આવી દેવાની છે. અને આપણો રસ્તો જોઈ લઈએ આમાં નીકળવું કેમ. અને આ ભાઈબંધની માંડવી જોઈ લ્યો કેમ છે, જોરદાર છે.
આના ચાંસ પણ મેં જ નાખ્યા હતા, હું તમને જો હમણાં બતાડું. જોઈ લ્યો માંડવી કેમ છે. આપણે આના ચાંસ મેં જ નાખ્યા હતા, સીધે સીધા ચાંસ છે ને. અને પાટલા આડવા આવી માંડવી, જરા જરા જગ્યા છે, બાકી તો પાટલા આડી ગઈ, કારણ કે જમીન સારી છે ને એટલે જોરદાર માંડવી થઈ છે. જોઈ લ્યો. વાગ્યો 1 અને આપણે બળદને જો અત્યારે બાંધી દીધા. થોડુંક મારે જોરથી બોલવું પડશે, કારણ કે પવનની ગતિ ફૂલે ફૂલ છે. અને હું બળદને અત્યારે બાંધી દઉં. જો આપણે તડકે બાંધ્યો છે, કારણ કે માખી બહુ હતી, કારણ કે માખી છે ને બહુ પરેશાન કરે, એટલા માટે આપણે એને અહીંયા બાંધ્યો છે. તો ચાલો ફટાફટ આપણે એને આખી પહેલાં બાંધી દઈએ અને પછી મળીએ બપોર પછી. ચાલુ કરી દીધું ને આપણે આ બાજુ જે માંડવી છે એ બધી હાલી ગઈ, તમને બતાડું. જો આપણે આ માંડવી બધી હાલી ગઈ છે, બરોબર. અને અત્યારે આપણે પાછળ ઓલી જે આડી માંડવી છે એમાં હાથી હાલે છે, બાપુ હાથી હાકે છે ને આપણે જવાનું છે ગામમાં. તો આપણે ગામમાં જતા આવીએ અને પાછા આવીએ અને મળીએ, બરોબર. બાપુને હાથી હાંકશે ને આપણે ગામમાં થોડું કામ છે એટલે બતાવતા આવીએ, પછી બાપુને જ છે ને આપણે હાંકશું હાથી. તો હાલો આપણે ગામમાં જઈએ અને કામ બતાવતા આવીએ અને પછી આવીએ અને મળીએ. અને આ પાછળનું બધું હાકી લીધું, પછી મેં કીધું હાલો વ્લોગ ચાલુ કરું. હા, થોડોક મોડો વ્લોગ ચાલુ કર્યો, અટાણે 4:30 જેવું થયું છે. તો ચાલો ફટાફટ આપણે ગામમાં જઈ આવી, પછી આવીને મળીએ. આપણે અત્યારે જો પાછા આવી ગયા, ગામમાં ગયા હતા અને અત્યારે પાછા આવી ગયા. અને બાપુ જો નેદવા માંડ્યા અને આપણે લઈ લીધું હાથી, કારણ કે બાપુને હાથી ન હાલે, એના પગમાં લાગેલું છે એટલે એ હાથી ન હાકી શકીએ, આપણે જ હાકી શકીએ, હલાતું નથી એનાથી. તો આપણે જો હાથી લઈ લીધું અને આપણી માંડવી કેવી છે કોમેન્ટ કરો. હાલો, આપણે આ માંડવીમાં અત્યારે છે ને યુરિયા નાખી દીધું અને ડીએપી પણ આપણે નાખી દીધું વરસાદમાં. અને આ બાજુ જો આપણો બળદને માખી પણ બહુ કરડે છે. અને જો અત્યારે આપણે ધીરે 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 ચાલુ કરી દીધું હાથી. આ બાજુ પણ આટલું હાલી ગયું છે અને આપણે આ બાજુ જે લીમડા બાજુ છે એ એટલું હાંકવાનું છે. અને આપણે બળદ ધીરા આટલા માટે હાલે કે આપણે ચડાવ હાથી હાંક્યું હતું સવારમાં, એટલે કારણ કે પાછું હાથી થોડુંક ગરતું જતું હતું એટલે બળદને તકલીફ બહુ પડે. અને અત્યારે આપણે તો ઠાલું ઠાલું જ હાંકવાનું, આ તો આપણે વ્લોગ બનાવવા માટે ઉપર ચડી ગયા. અને જો તમને દેખાડું છું, એટલે આવી રીતે છે. આપણે
ગયા હતા ગામમાં અને પાછા આવતા રહ્યા. અને તમે જે હમણાં જોયું, આપણે આગળ હાથી ચાલુ કર્યું હાંકવાનું વચમાંથી. જો આપણે અહીંયા પહોંચ્યા છીએ ધીરે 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 હાંકતા અને આટલું આપણે હાલી ગયું. ઓલી માંડવી કમ્પ્લીટ થઈ ગઈ. સવારમાં ગયા તો ભાઈબંધની, આજે ભાઈબંધને ના પાડી હતી, છતાંય મને કે એક દી તો હાકી દે. હજી જ મને કહે કે કાલે હાંકું તો મેં ભાઈ કાલે ટાઈમ નથી, કાલે આપણે કપાસમાં પારા નાખવા છે. પારા એટલે કે થોડા થોડા પારા નાખી દેવા, કપાસ નમે નહીં, એટલે કાલે નાખવાનું છે. અને આપણે ઘણા બધા વ્લોગ જોવે છે પણ આપણે સબસ્ક્રાઈબ નથી કરતો, પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, બરોબર. તો આપણા વ્લોગ તમને કેવા લાગે એવા કોમેન્ટમાં જરૂરથી બતાવજો, બરોબર. તો ચાલો હવે આપણે આગળ મળીએ અને અત્યારે ઘડીક વાર બેઠા છીએ, પોરો ખાઈ લઈએ. તો આપણે આવ્યા તો હોડકીને બદલાવા ગરેડામાં બદલાવી નાખી હોડકીને, એ બાંધી દીધી થાંભલા સામે. મિત્રો, આપણે માંડવીનું કામ થઈ ગયું છે પૂરું, બરોબર. માંડવી બધી આપણી હાલી ગઈ. જો તમને દેખાડું, ટોટલ માંડવી આપણે કામ થઈ ગયું છે પૂરું, બરોબર. આપણે માંડવીમાં ક્યાંય હાથી હાંકવા નથી. હવે એક દાણ આપણે હાંકવું છે પણ હમણાં નથી હાંકવું. હવે વરસાદ જે એમ થાય ને કે હવે આવશે ત્યાં એક દાણ હાંકી જવું છે, ત્યાં સુધી હવે આમને આપણે રહેવા દેવી છે. એક દાણ આપણે હવે દવાનો રાઉન્ડ લેવો છે, ફૂલ પાલનો અને વર્ધીનો, આ બે રાઉન્ડ આપણે લેવા છે, એકારે જ લેવાના છે. એ હવે હજી વાર છે આપણે. અને કાલે આપણે લેવાનું છે કપાસનું કામ, તો કાલે આપણે બધું કામ કપાસનું પૂરું કરી નાખીએ. તો આપણે બળદને છોડ્યા અત્યારે ચારવા માટે. હાથી આપણે માંડવીને થઈ ગયું બધું પૂરું કમ્પ્લીટ અને બળદને આપણે છોડ્યા છે ચારવા માટે. તો બળદ હવે આમને ઊભે ઊભા છે એટલે કાયમ આપણે અહીંયા છોડી નાખવાના ચરશે. કાલે આપણે કપાસનું કામ કરવાનું છે, માંડવીનું કામ થઈ ગયું છે. મિત્રો, મળીએ નવા બ્લોગમાં અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઈક કરી નાખજો અને કોમેન્ટમાં બતાવજો કેવા લાગે છે બ્લોગ. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને.